મહારાજા મહારાણી સહિત રાજવી પરિવારની ઉપસ્થિતિમાં પૂજા આરતી થશે મંદિરમાં ડિસેમ્બર અને દેવીનો કાર્યક્રમ રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા શ્રી ખડુંબા મહારાજનું બસો બત્રીસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે આ મંદિરમાં છેલ્લા બસો બત્રીસ વર્ષથી ચંપાષ્ટિએ શ્રી ખડુંબા મહારાજના વિવાહ માળસા દેવી સાથે ધામધૂમથી કરવામાં આવે છે દેવસ્થાન ટ્રસ્ટના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં બે થી સાત ડિસેમ્બર સુધી પ્રસિદ્ધ ષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત મહારાષ્ટ્રીય સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે છ ડિસેમ્બરે સાંજે ચાર ને ત્રીસ કલાકે આરવી દેસાઈ રોડ પર શ્રી બોલાઈ માતાના મંદિરેથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જશે સાંજે ચાર ને ત્રીસથી છ પીઠીની વિધિ યોજાશે સાત ડિસેમ્બરે સાંજે પાંચ કલાકે શ્રીજી નો પાલખી માં વરઘોડો નીકળશે જે ખંડરાવ મંદિર સમરતજીતસિંહ ગાયકવાડ મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તથા રાજવી પરિવારની હાજરીમાં પૂજન અને આરતી કરવામાં આવશે સાથે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીય સમાજના લોકો શ્રી મહારાજના વિવાહ માળસા દેવી ના લગ્નોત્સવમાં ઉમટી પડે છે રિપોર્ટર રાહુલ રાજપૂત વડોદરા આ ચંપાસષ્ઠીનો ઉત્સવ વડોદરાના ખંડોબા મંદિર પ્રાચીન મંદિર છે જે રાજવી પરિવારે વર્ષો લગભગ અઢીસો વર્ષ પહેલાંનું છે અને અહીંયા આ રાજવી પરિવાર અને ગાયકવાડ પરિવારના કુલદેવતા છે અને આ જે ઉત્સવ માર્ગશીષ મહિનાના પહેલાં દિવસથી ચાલુ થાય છે અને છઠ્ઠા દિવસે એટલે ચંપાસષ્ઠીના દિવસે સંપન્ન થાય છે પહેલાં દિવસથી તે છઠ્ઠા દિવસ સુધી વિવિધ કાર્યક્રમો હોય છે છઠ્ઠી તારીખે ભગવાનના છઠ્ઠી તારીખે ભગવાનને હળદ લગાડવામાં આવે છે બોલાઈ માતાથી ભગવાનની પાલખી અહીંયા હળદ લગાડવા માટે બોલાઈ માતાના ત્યાંથી આવે છે પાલખી અને ત્યાં હળદ મહારાણી સાહેબ કાં તો રાજવી પરિવારમાંથી કોઈ પણ ઉપસ્થિત અને ગાયકવાડ પરિવારની મહિલા મંડળો દ્વારા હળદ લગાડવામાં આવે છે બીજા દિવસ એટલે સાતમી તારીખે ખંડોબાના લગ્ન હોય છે લગન સાંજે સાત વાગીને પંદર મિનિટે અહીંયા થાય છે તેનો વરઘોડો પાંચ વાગ્યાથી ભોલાઈ માતા મંદિરથી નીકળે છે અને અહીંયા આવે છે ધામધૂમથી મહારાષ્ટ્રીય સમાજના ઘણા બધા ભક્ત મંડળો આવીને એ આ પર્ટિક્યુલર લગ્નમાં ઉપસ્થિત રહે છે અને રાજવી પરિવારમાંથી મહારાણી સાહેબ મહારાજ સાહેબ મા સાહેબ આ બધા જણા ઉપસ્થિત થઈને ખંડોબાના લગ્ન Subscribe now and press the bell icon. Never miss an update.